ભાવફેરની જાહેરાત બાદ પણ સાબર ડેરીની મુશ્કેલીઓ ઓછી થાય તેવું નથી લાગી રહ્યું. પશુપાલકો અને સાબર ડેરી વચ્ચેનો વિવાદ વધુ ઉગ્ર બન્યો. વડાલીમાં પશુપાલકોએ ઝોન બેઠક યોજી હતી અને મંડળીની કમિટીને દરખાસ્ત કરવા માટે હાકલ પણ કરી. આ સાથે સાબર ડેરીના નિયામક મંડળના બરખાસ્ત કરવા માટે મંડળીઓની તૈયારી શરૂ કરાઈ છે. 20%થી વધુ ભાવફેર ન મળે ત્યાં સુધી દૂધ ન ભરવા બેઠકમાં સૌ કોઈએ સહમતિ સાધી છે. 7 દિવસની પશુપાલકો જે સ્થાનિક ડેરી છે તેમાં દૂધ નથી ભરાવી રહ્યા. દૂધ ન ભરાતા ડેરીમાં દૂધની આવકમાં મોટો ઘટાડો નોંધાયો છે. પશુપાલકોની પોતાની માગણીઓ પર હજુ પણ અડગ છે.
નક્કી કર્યું બધા લોકોએ સ્વયંભૂ પોતે જાતે જ કે દૂધ ભરાવવું નથી અને આપણે પૂરેપૂરો નફો 20% પ્લસ મળે ત્યાં સુધી ઊભા રહેવું, અને નફો મળ્યા પછી પણ આગળના રણનીતિ માટે દરેક સભાસદે એવું નક્કી કર્યું છે કે ભાઈ હાલની જે ચાલુ કમિટી છે એને કોઈ પણ હિસાબે ઘરે કાઢવી હવે, અને કમિટી જ્યાં સુધી ઘરે ન જાય ત્યાં સુધી આપણે દૂધ ભરાવવું જ નથી. આવું દરેક પશુપાલકે જાહેર કર્યું છે અને નક્કી કર્યું છે આજની મિટિંગમાં. અને તેના માટે એક કમિટી પણ બનાવી છે અને દરેક કમિટી આગળ રજૂઆત પણ કરશે અને દરેક પશુપાલકોની તકલીફમાં સાથી રહેશે.